હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના 8 અને હું અને મમ્મી બે બનાવીએ છીએ રસોઈ. અને કાલે શિવરાત્રિ છે એટલે એના ફરાળની પણ તૈયારી થાય છે. મમ્મી બનાવે છે માંડવી પાક બનાવે છે. જો ખટખટ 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 કરે છે. જો બની પણ ગયો છે માંડવી પાક.
અમારે એના પપ્પાને માંડવી પાક જોઈએ જ.
5 મિનિટમાં બનાવી દીધો મમ્મીએ, ફટ ફટ ફટ.
માંડવી પાક તો જોઈએ જ. જો માંડવી પાક ન બનાવ્યો હોય તો એ કે કેમ કે માંડવી પાક કેમ ન બનાવ્યો? ગમે એ રે, માંડવી પાક જોઈએ.
મમ્મી એમને એમ જ થઈ ગયું તું, રેવા દો ને. થોડોક તો થોડોક જોઈએ. અને હું અહીંયા બનાવું છું પુલાવ, બનાવવાની તૈયારી કરું છું. જો એકદમ લાલ ચટણી નાખીને, કાશ્મીરી મરચું નાખ્યું ને તો આવો કલર આવ્યો. અને જો અહીંયા ભાત પણ મસ્ત રેડી થઈ ગયા છે, યલો યલો. તો ચાલો બનાવી લઉં પુલાવ. આજે અર્પિતને સાંજે પુલાવ ખાવા છે અને યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં ક્યાંક જોયા હશે જનજનિત પુલાવ, તે મને રીલ મોકલી કે આ પુલાવ બનાવજે કે. તો ચલો હું બનાવી લઉં પુલાવ. અને મારા આદ્યબેન ગયા છે રમવા ગયા છે બાજુમાં, તો ઘરમાં શાંતિ છે. જો મારા મસ્ત મજાના પુલાવ રેડી થઈ ગયા છે. જો ચટાકેદાર બન્યા છે હો પુલાવ. તો ચાલો બધા જમવા. જો અમે લોકો બેસી ગયા છીએ જમવા. અને આદ્યા જો ટીવીમાં શું જોવે છે? બધે સ્કૂલના ફંક્શન ને એવું આવે છે ને એ જોવે છે. આ અલ્ટ્રાનું છે, પેલાનું હશે. હું ને અર્પિત બે અલ્ટ્રામાં ભણતા કા અર્પિત હારે. અને જો ચલો જમવા બેસી જાય. પપ્પા, આજે પપ્પા માટે બનાવ્યું છે ટમેટાનું લોટવાળું શાક અને મારા અને અર્પિતના પુલાવ. અને અર્પિત લાવ્યો છે સૂપ. આધ્યાને છે ને હમણાં 2-3 દિવસ થયા પેલું સોંગ બહુ ગમે, રામ સિયા રામ સિયા રામ. પણ આજે એમ ના બોલે, એમ કે રામ ભજીયા રામ ભજીયા રામ જય જય રામ. 2019 આપણે કઈ સાલમાં હતા?
19 પહેલા જોઈએ ને.
હા, એનું હશે નહીં અર્પિત.
2018. કર દો, કર દો.
18 ને આપણે તો બહુ પહેલા હતા. જો હું બોલી નહીં સાંભળી ગઈ, જોયું ને?
2017.
થોડુંક થોડુંક હા,
થોડો કરશે. પપ્પા દયા કરશે.
ભગવાન ડાયા કરશે. પછી આ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલો.
ઓમ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ અહીંયા અહીંયા નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
અરે વાહ,
હવે
અલે ઊભી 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 રે. ચલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતી જા અને અહીંયા ઉપર ચડાવતી જા.
ઓમ શિવાય, ઓમ શિવાય.
ઓમ નમઃ શિવાય. અલે ઓમ નમઃ શિવાય.
દયા
ઈ કરેલું છે તો
તોડી ન ચડાવવાનું હોય દીકરા.
મેં ઓલું કર્યું ને એટલે.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય બોલતી જા, બસ વાંધો નહીં. હાલે ચડાઈ દે અહીંયા, કઈ વાંધો નહીં. ભલે પડી ગયું, ભલે પડી ગયું, આવી ગયું. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ભલે પડી દે.
હા હાલે,
થોડું નાનું હોય ને એ બનાવવું પડે ભાઈ.
હા
મમ્મા બનાવી દેજો.
અલે આ ફૂલ ચડાવી દે. બસ હવે જે જે કરી લ્યો, જે જે કર લે પછી કરો. શું કહેવાનું જે જે વાલાને? ગુડ ગર્લ કરજો.
કદા
તો ગુડ મોર્નિંગ એવરીવન અને Mahashivratri ની હાર્દિક શુભકામના. આજે છે મહાશિવરાત્રિ, હર હર મહાદેવ. તો જો આ આધ્યાય શિવરાત્રિ શું કહેવાય કે શિવ ભગવાનની પૂજા કરી લીધી છે અને મેં પણ જો 108 બિલીપત્ર ચડાવી દીધા છે, શિવ ભગવાનને ઢાંકી દીધા છે. જો 108 બિલીપત્ર ચડાવ્યા છે આજે મેં. અને અમારા આધ્યાબેનને ભગવાનને સ્નાન કરાવ્યું ને પૂજા કરીને તો સરસ મજાની અમારી પૂજા થઈ ગઈ છે. અને આજે તો શું કહેવાય રહેવાનું હોય છે એટલે કંઈ નાસ્તા પાણીની ઉપાધિ ન હોય, ટેન્શન ન હોય. અને આધ્યા રમવા ગઈ છે બારે. મારા આધ્યાબેન જો કેવા રીસાઈ ગયા છે. જો રીસાણી છે જાન મારી, બોલતી નથી, બોલવાની કેમ તમે બાધા લીધી. મને ધક્કો મારે છે. શું થયું, શું થયું? એટલા ફોન છે બોલો. એક તો ભાઈને રમવા બોલાવો, પાછો 3-4 ફોન છે તો બધાય પોતાને જાતે લઈ લે, પોતાની પાસે લઈ લેવા અને પાછું રીસાઈ જવું.
તો પવિત્ર વહી જશે પછી.
તું વહી જઈશ ને તો જોઈ વહી જશે. જા તું ને ભાઈ ભાઈ રમવા માંડો, જાઓ. અને જો અમે બનાવીએ છીએ રસોઈ.
આજે કેવાય રહ્યા,
આજે તો 56 ભોગ બને છે.
આજે કેવાય રહ્યા, પણ આમ જો.
જો શું બનાવ્યું છે, શું કહેવાય આ? દાણા ઓલા ખીચડી, માંડવી બટેટાની ખીચડી બનાવી છે.
ખીચડી માંડવી બટેટાની,
પછી બનાવ્યું છે બટેટાનું શાક.
બટેટાનું
પછી અહીંયા રાજગરાની પૂરી બનવાની છે.
રસ કઢાઈ ગયો છે,
પછી અહીંયા સૂકી ભાજી, પછી કેરી, પેલા લાલ મરચા છે તળેલા.
માંડવી પાક થઈ ગયો છે, માંડવીના દાણા તરાઈ ગયા છે, ત્રણ ચાર પ્રકારની વેફર તરાઈ ગઈ છે. કેવાય રહ્યા.
કહેવાય કે આજે શિવરાત્રી રહ્યા છે, પણ બનાવ્યા છે 56 જાતનું વસ્તુ બનાવી છે. રહીએ તો એમ થાય કે નોર્મલ દિવસમાં જમવાનું બરાબર બનતું હોય, પણ જે દિવસે રહ્યા હોય ને તે દિવસે એટલું જમવાનું બને ને, કેટલી વેફર ને ખીચડી ને સૂકી ભાજી ને બધું અલગ અલગ બને. તો ચાલો હું ને મમ્મી બે રસોઈ બનાવી લઈએ. અને આદ્યાબેનના રીસામણા ચાલે છે. વહી ગઈ રમવા, વહી ગઈ, નહીં તો હમણાં રીસાઈ ગઈ હતી. ચાલો હું બેસી ગઈ છું જમવા, ફરાળ કરવા માટે બેસી ગઈ છું. અત્યારે વાગ્યા છે પોણો થઈ ગયો છે. અર્પિત આવ્યો તો એ જમીને ગયો. બધે વારાફરતી એક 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 જમીએ છીએ. આજે બધે હારે નથી જમતા. તો જો મારી પ્લેટ, જો આખી પ્લેટ રેડી કરીને રાખી દીધી છે. માંડવી પાક રહી ગયો. મને છે ને રસ નો ભાવે, સ્ટોર કરેલી કેરીનો રસ મને નો ભાવે, એટલે હું એ ન ખાઉં. બાકી બધું જો.
ઘરમાં હોય એટલે પીવી જ હોય, ઘરમાં એમ ના રહે.
જો અત્યારે વાગ્યો છે 1:30 અને એટલો ફરાળ કરી લીધો છે કે વાત પૂછોમાં, એટલું બધું ખાઈ લીધું છે ને હવે આવે છે નીંદર. કા આધ્યા? પણ આધ્યાને નથી આવતી. આધ્યાને સુવાનું નામ લઈએ એટલે આધ્યા તો વાત પૂછોમાં એવું શું કહેવાય કે રડવા માંડે ને મારે નથી સુવું, મારે નથી સુવું કરવા માંડે ને તો સવારની કૂચે નથી કાઢી. મેં જ્યારે હેર વોશ કર્યા હોય ને ત્યારે હું ગૂંચ ક્યારે છે, સાંજે છે ગૂંચ કાઢું, ખબર નહીં ટાઈમ તો હોય પણ તોય ગૂંચ કાઢવાનો મેળ જ ના પડે. તો હવે મસ્ત ઓલી ખાખડી ને એવું બધું ખાઈ લીધું છે ને જાજુ ફરાળ કરી લીધું છે, એટલે હવે ઊંઘ આવે છે. એટલે આધ્યાને 2 વાગે સુવડાવવાનો ટાઈમ છે. આધ્યા સુવે પછી અમે સુવાનો મેળ પડશે અમારો. કે આધ્યા ચાલો સુઈ જવું ને? જો અત્યારે ન સુવું હોય ને રાતે 12-1 વાગે તોય આધ્યાને સુવું જ ન હોય. એ નીચે પડી ગઈ.
આદ્યાને તો રસ બહુ ભાવે, એટલે આદ્યાએ તો રસ એક વાટકો એક રસ પી લીધો છે. ચાલો થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળીએ. પછી જવાના છીએ આજે મંદિરે જવાના છીએ.
આ કોની ડોલ ટીંગાડી?
જો કોકે માં સામે ડોલ ટીંગાડી માર્યો.
કરું કે મને શું દેખાય, શું દેખાય, શું દેખાય,
વાહ ડોલ રૂપલ હશે, બીજું કોણ હોય?
આ શું દેખાય મને? મેં કીધું હું વિચાર કરું, મને એમ થયું કે મેં ચશ્મા નથી પહેર્યા ને એટલે કઈક
ચાલો મમ્મી, સીધ જઈએ છીએ
મંદિરે, નીલકંઠ મંદિરે, નીલકંઠ મંદિરે દર્શન કરી આવીએ ને.
અમારી સવારી લઈને ચાલ્યા. અમારી રામ પ્યારી છે આ, આના વગર એક દી નો હાલે અમારે કા.
હાલો આજે બે
ચાલો અમે જઈ આવીએ મંદિરે. ચલો અમે આવી ગયા છીએ મંદિરે. જો કેટલી ભીડ છે બધા આજે. જો મંદિરે અત્યારે કેટલી ભીડ છે
રમો માં દીકરો, આમ નામ રમો.
અને આદ્યાની ડિમાન્ડ ખૂટતી જ નથી. જો બલૂન લીધો પછી હવે એને બબલ કરવાનું લેવું છે.
એ તાર મોબાઈલ મોબાઈલ લે.
પૈસા જ નથી આદ્યામાં, જો પૈસા જ નથી. જો
ઘરે જઈએ પૈસા લઈને, આમ જો પૈસા લઈને જા એટલે તને ઓલો બાવો લઈ જાય.
એટલા
જો બાવો બેઠો, જો માં પૈસા લઈને જાય ને એને લઈ જાય.
પૈસા જ નથી, એટલા પૈસાનું થોડું આવશે. જો પૈસા જ નથી પર્સમાં.
જા બાવો લઈ જાય, એટલે બાવો લઈ જાય.
જો હવે શું કરશું?
એ ઓલી આવી એ.